વાગવાની તૈયારી.
આજ મોદી એને લડવા જો ને પાકિસ્તાનમાં.
મોદી લડવા ગયો એવું એટલે વાગવાની હે? બરાબર.
ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ ચાલી રહ્યું છે અને સોશિયલ મીડિયામાં આવા ફની ફની વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ છોકરાનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ છોકરો એવું કહી રહ્યો છે કે મોદી ગયો છે ને પાકિસ્તાન લડવા માટે. તો મિત્રો, એ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, પહેલાં તો આપણે આ વિડીયો જોઈશું અને પછી તમે એક કમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો, અને ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ ચાલી રહ્યું છે, એના માટે તમે શું કહેવા માંગો છો એ પણ એક કમેન્ટ કરી દેજો. તો મિત્રો, આ છોકરાનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તો પહેલાં તો આપણે આ વિડીયો જોઈ લઈએ, પછી તમે એક કમેન્ટ કરી દેજો.
શેના માટે વાગવાની તૈયારી?
આજ મોદી એને લડવા જો ને પાકિસ્તાનમાં.
મોદી લડવા ગયો એવું એટલે વાગવાની હે? બરાબર.
પાકિસ્તાન હરાઈ દેશે.
એવું બરાબર.
હાસ તો તાર. મોદી સેના કેટલી મોટી હે.
હમ ચેવડી મોટી હે?
તો પછી અમેરિકાના એ દેશ હ, ચાર જાતના દેશ હ.
હમ. ચાર જાતના દેશ હે? એવું બરાબર. તે ચાર જાતના દેશ શું કરશે તે?
હા, ચાર જાતના દેશ હે ને, આ જાતના એ હે ને આપણા ગુજરાતમાં ને બધા આમ સૈનિકો ને બધા થઈ જશે ભેગા.
આ દેશ શું કરશે ચાર જાતના? જન્ના નહીં લે, જાતના. હા હા
અને પેલા પાકિસ્તાનમાં તો હે ને ત્રણ જ દેશો હે. એ ત્રણ જ દેશો હરાઈ દેશે અને આપણી આર્મી થાય ને બોતેર હજાર કઈ એટલી થાય.
એવું. હા હા.